Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે હું તમારી સાથે ખજૂરની નેચરલ મીઠાશ સાથે સુગર ફ્રી ડ્રાયફ્રૂટ લડ્ડુની રેસીપી શેર કરીશ. આ લડ્ડુ ટેસ્ટી તો હોય જ છે, સાથે સાથે હેલ્થ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મોસ્ટ ઓફ ઘરોમાં આ લાડુ શિયાળામાં જ બનતા હોય છે, પરંતુ આ લાડુ ખાવાના એટલા બધા ફાયદા છે કે તમે બારે માસ જ્યારે પણ ખાવાનું મન થાય તમે આ ફ્રેશ ડ્રાયફ્રૂટ લાડુ બનાવીને ખાઈ શકો છો. સાથે સાથે આ લાડુ સુગર ફ્રી હોવાથી હેલ્થને પણ કોઈ નુકસાન નથી પહોંચતું. તો friend, sugar free dry fruit laddu બનાવવા માટે સૌપ્રથમ મેં અહીં સો ગ્રામના માપથી બધા ડ્રાયફ્રૂટ લીધા છે અને નેચરલ મીઠાશ માટે પાંચસો ગ્રામ ખજૂર લીધો છે. ત્યારબાદ એક નોનસ્ટિક પેનમાં એક મોટી ચમચી ઘી ગરમ કરવા મૂકીશું. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં બદામ તેમજ કાજુ એડ કરી તેને ઘીમાં સાતળી લઈશું. કાજુ બદામને સતળાતા લગભગ પાંચ મિનિટ જેટલો સમય લાગશે. કાજુ બદામ સતળાઈ જાય એટલે તેને એક ડીશમાં લઈ લઈશું. ત્યારબાદ જો ઘી ઓછું લાગતું હોય તો થોડું ઘી એડ કરી દઈશું અને મોળા પિસ્તા તેમજ અખરોટને પણ ઘીમાં સાતળી લઈશું. નોર્મલી બાળકોને અખરોટ નથી ભાવતા, પરંતુ ડ્રાયફ્રૂટ લાડુ એટલા ટેસ્ટી બને છે કે બાળકો લાડુમાંથી અખરોટ સ્કીપ કરવાનું વિચારશે પણ નહીં. અખરોટ અને પિસ્તા સતળાઈ જાય એટલે બંનેને એક ડીશમાં લઈ લઈશું. ત્યારબાદ કિસમિસ એડ કરી તેને પણ એક મિનિટ માટે સાતળી લઈશું. ત્યારબાદ એક ચમચી ઘી એડ કરી તેમાં પમકીન સીડ્સ અને વોટરમેલન સીડ્સને ઘીમાં બે મિનિટ માટે સાતળી લઈશું. આ લાડુમાં પમકીન સીડ્સ અને વોટરમેલન સીડ્સ ઇમ્યુનિટી સિસ્ટમ, સ્વાસ્થ્ય તેમજ એનર્જી લેવલને ઊંચું લાવવામાં મદદરૂપ બને છે. બે મિનિટ બાદ તેમાં ટોપરાનું ઝીણું છીણ ઉમેરી એક મિનિટ માટે તેને પણ સાતળી લઈશું. ત્યારબાદ ફરી થોડું ઘી એડ કરી તેમાં અંજીર સાતળી લઈશું. અંજીર સતળાઈ જાય એટલે એક ડીશમાં લઈ પેનમાં મખાના એડ કરી દઈશું. મખાના ક્રન્ચી થઈ જાય એટલે તેને એક પ્લેટમાં લઈ ફરી બે ચમચી ઘી એડ કરી ખજૂર નરમ થઈ જાય ત્યાં સુધી તેને ઘીમાં સાતળી લઈશું. તમારે જો ઘરે ડ્રાયફ્રૂટને રોસ્ટ ના કરવા હોય તો રોસ્ટ ડ્રાયફ્રૂટને તમે માર્કેટમાંથી તૈયાર પણ લઈ શકો છો.
ત્યારબાદ હવે મિક્સર જારની મદદથી કાજુ, બદામ, પિસ્તા અને અખરોટને અધકચરા ક્રશ કરી લઈશું. ત્યારબાદ આ મિશ્રણને એક મોટા બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ પમકીન સીડ્સ, વોટરમેલન સીડ્સ અને ટોપરાના છીણને પણ અધકચરું ક્રશ કરી લઈશું. તેને પણ તે જ બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ મખાનાનો ઝીણો ભૂક્કો કરી લઈશું. તેને બાઉલમાં એડ કર્યા બાદ અંજીર અને કિસમિસને પણ મિક્સર જારમાં અધકચરી ક્રશ કરી લઈશું. ખજૂર પણ સરસ નરમ થઈ ગયો છે, તેને પણ મિક્સર જારમાં ક્રશ કરી બાઉલમાં લઈ લઈશું. પછી હાથની મદદથી બધી સામગ્રીને બરાબર મિક્સ કરતા જઈશું અને તેમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલા ગરમ કરેલું ઘી ઉમેરી દઈશું. બરાબર બધી સામગ્રી મિક્સ કરી મિશ્રણમાંથી ગોળ શેપ આપી લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. આ લાડુમાં આપણે અધકચરા ડ્રાયફ્રૂટ પીસ્યા હોવાથી તેનો સ્વાદ ડ્રાયફ્રૂટમાં ખૂબ જ સરસ લાગે છે. તેમજ નાના મોટા સૌ કોઈને આ લાડુ ખૂબ જ ભાવશે. તેમજ ટેસ્ટ સાથે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આ ડ્રાયફ્રૂટ લાડુ સુગર ફ્રી પણ છે, પ્રોટીનયુક્ત પણ છે, તેમજ સ્વાસ્થ્ય માટે પણ આટલા બધા ફાયદાકારક છે. તો એકવાર મારી રેસીપીથી આ ડ્રાયફ્રૂટ લાડુ ઘરે જરૂરથી બનાવજો. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી આવા જ નવા નવા રેસીપીના વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને જો આ રેસીપી પણ તમને પસંદ આવી હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.